સોલંકી ખીમા રૂડા, રહેવાસી ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
હમ
અમોએ કલેક્ટર કચેરી દેવભૂમિ દ્વારકા તેમજ મહેસૂલ વિભાગ ગાંધીનગરમાં મામલતદાર કચેરીમાં તત્કાલીન ફરજ બજાવતા ચૈતન વૈષ્ણવ સાહેબની બદલી અટકાવવા અંગેની રજૂઆત કરવામાં આવેલ હોય, પરંતુ ઉપરોક્ત રજૂઆત દેવભૂમિ દ્વારકાની કલેક્ટર કચેરીના આળસુ અને નિર્ભર તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય અને અમોએ ઉપરોક્ત રજૂઆત મહેસૂલ વિભાગ ગાંધીનગરને પણ કરવામાં આવેલ હોય.
હમ.
ગાંધીનગરની મહેસૂલ વિભાગની કચેરી દ્વારા ઉપરોક્ત રજૂઆત તારીખ પચીસ ચાર બે હજાર ઓગણીસના રોજ કલેક્ટર કચેરી દેવભૂમિ દ્વારકાને તબદીલ કરવામાં આવેલ હોય. બે હજાર પચીસ ચાર બે હજાર પછી પણ મને સંતોષકારક જવાબ ન મળતા અમોએ આરટીઆઈના કાયદા હેઠળ મહેસૂલ વિભાગ ગાંધીનગરમાં અરજી કરવામાં આવેલ હોય. ઉપરોક્ત અરજીના સમય મર્યાદામાં કોઈ જવાબ કે માહિતી ન મળતા મહેસૂલ વિભાગની તપાસ શાખાના નાયબ સચિવને પ્રથમ અપીલ દાખલ કરવામાં આવેલ હોય. ઉપરોક્ત અપીલના સંદર્ભે મહેસૂલ વિભાગના તપાસ શાખાના એડી ભાંભોર સાહેબ દ્વારા તારીખ તેર નવ બે હજાર ઓગણીસના રૂબરૂ સુનાવણીની નોટિસ બજાવવામાં આવેલ હોય. અમો તારીખ તેર નવ બે હજાર ઓગણીસના રૂબરૂ સુનાવણીમાં ગાંધીનગર મુકામે હાજર રહી તપાસ શાખાના અપીલ સત્તા અધિકારીને તમામ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવેલ હોય. અમારી ઉપરોક્ત રજૂઆત ગ્રાહ્ય રાખી તપાસ શાખાના નાયબ સચિવશ્રી દ્વારા હુકમ કરવામાં આવેલ હોય અને ઉપરોક્ત હુકમ સાથે સંકળાયેલ તેમજ અમારી મૂળ અરજી સાથે ત્રેવીસ સાત બે હજાર ઓગણીસની મૂળ અરજી સાથે સંકળાયેલ તમામ માહિતી જે મહેસૂલ વિભાગની મહેકમ શાખા ગાંધીનગરને લાગુ પડતી હોવાથી ઉપરોક્ત અપીલ મહેકમ શાખા મહેસૂલ વિભાગ ગાંધીનગરને તબદીલ કરવામાં આવેલ હોય અને તે અંગેની આગામી સુનાવણી મહેસૂલ વિભાગ ગાંધીનગરની મહેકમ શાખામાં રાખવામાં આવેલ હોય અને ઉપરોક્ત રજૂઆત અંગે પ્રકાશ પાડતા જણાવવાનું કે અમોએ માગેલ માહિતી જે કલમ અગિયાર હેઠળ આવતી ન હોય અને કલમ આઠ અને નવથી સંપૂર્ણ મુક્તિ પામેલી છે, જેનું કારણ જણાવતા જણાવવાનું કે અમારી કરવામાં આવેલ અરજી જે સામૂહિક અને જાહેર હિતની અરજી હોય, જેમાં અમો સોલંકી ખીમા રૂડા રહેવાસી ખંભાળિયા, નિલેશ જોશી રહેવાસી ખંભાળિયા અને ગોવિંદ ડી કણજારિયા રહેવાસી ખંભાળિયા દ્વારા સામૂહિક રજૂઆત કરવામાં આવેલ હોય અને અમો ત્રણેયને પણ મહેસૂલ વિભાગ ગાંધીનગર દ્વારા ઉપરોક્ત પત્રના સંદર્ભે કલેક્ટર કચેરી દેવભૂમિ દ્વારકાને તપાસ અર્થે અરજી અને તેના સાધનિક કાગળો પૂરા પાડવામાં આવેલ હોય, પરંતુ ઉપરોક્ત સો કરોડ જમીનના ખોટા ખાતેદાર કૌભાંડ કરનાર તેમજ મહેસૂલ વિભાગના લગત કર્મચારી દ્વારા કરેલ કાર્યવાહીની કોઈ માહિતી પૂરી પાડેલ ન હોય, જે એક ગંભીર બાબત ગણાય અને એ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતી વિગત ગણાય. તો અમારી માંગણી એવી છે કે અમારી આરટીઆઈ હેઠળ કરવામાં આવેલ અરજી સાથે સંકળાયેલી જે ચેતન વૈષ્ણવ સાહેબ દ્વારા ખંભાળિયા મામલતદાર કચેરીમાં ફરિયાદ કરવામાં આવેલ હોય કલેક્ટરને, એ ફરિયાદના સંદર્ભે તમામ અને તેની સાથે સંકળાયેલ તમામ માહિતી સામાન્ય વહીવટ વિભાગના પેરા નંબર એકથી ત્રેવીસ અને તેની ખંડ ક ગ ખ ગ લાગુ પડતી તમામ માહિતી વિનામૂલ્યે અને વિના વિલંબે પૂરી પાડવાની થાય છે અને આ માહિતીને કલમ અગિયાર લાગુ પડતી ન હોય, જે ધ્યાને લઈ અને તમામ માહિતી સમયમર્યાદામાં પૂરી પાડવા વિનંતી સાથ અરજ છે.